બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા હેઠળ આવતા નાના સકપર ગામના ચોમાસા દરમિયાન ગ્રામજનો અને ખાસ કરી વિદ્યાર્થીઓની હાલત કફોડી બની જાય છે કેરી નદી પર આવેલો ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોનો જીવના જોખમે પાણી ભરેલા ચેકડેમ પરથી પસાર થવાની ફરજ પડી રહી છે નાના સકપર ગામના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે હાઈસ્કૂલ જવા માટે આ પાણી ભરેલા અને ખાડાવાળા ચેકડેમ પરથી પસાર થવા મજબૂર છે આ ઉપરાંત ઉગામેડી ગામ સાથે સંયુક્ત ગ્રામ પંચાયત હોવાને કારણે નાના સખપર ગામના લોકોને નાના મોટા કામો માટે પણ આ જ જોખમી રસ્તાનો ઉપયોગ કરવો પડે છે દર ચોમાસાની સિઝનમાં ઉગામેડી તરફ જતો આ રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતા અવર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે જ્યારે આ રસ્તો બંધ થાય છે ત્યારે મોટા સખપર ગામના લોકો ઉગામેડી ગામે જવા માટે દસ થી બાર કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે જેનાથી સમય અને શક્તિ બંનેનો વ્યય થાય છે ગામના સરપંચ ઉપસરપંચ અને અન્ય આગેવાનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે પરંતુ સમસ્યાનો કાયમી ઉકેલ હજુ સુધી આવ્યો નથી ગ્રામ પંચાયત દ્વારા હાલમાં ચેકડેમ પરથી માટી નાખીને વૈકલ્પિક રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જો કે ગ્રામજનોને ભય છે કે ફરી વરસાદ પડશે તો પરિસ્થિતિ જેની તે જ થઈ જશે વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહેલા ગ્રામજનોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે ગામના લોકો અને વિદ્યાર્થીઓની મુખ્ય માંગ છે કે ગામનો મુખ્ય રસ્તો ઉંચો બનાવવામાં આવે જેથી પાણી ભરાવાની સમસ્યા કાયમી ઉકેલ આવી શકે જો આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન અને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે રિપોર્ટર સિરોજ મલક ભાવનગર પરમાર રાધિકા રમેશ બારમાં ના ભણો ઉગામેડી તમે અત્યારે સ્કૂલે આવતા હતા બીક તો બહુ લાગે પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને બે ત્રણ કલાક પહેલાં નીકળવી તોય તે અમારી રિનુઈ જ રહેશે અને અહીંયા એના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે ક્યારેક કોક પડે એવું

અમારી એટલી માંગ છે કે આ એક પુલ બનાવો મારું નામ ભરતભાઈ સગનભાઈ ગામ ઉગામેડી મારા જમીન છે અહીંયા નાના હક પરમાં તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે હાલવામાં તકલીફ પડે છે શું પ્રોબ્લેમ રહેશે ખાતર લઈ જવું હોય કોઈ માર સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય બાકી સાચી સાથી હમણાં ખાધા પડી જાય છે કડી હમણાં લોકો પડી જાય છે તો પગ ભાંગી જાય લીલ વળી જાય પરાયને પરાયણ આવવું પડે વાહન લઈ જવાતું નથી હાલી જાય તો પડી જવાય માણસ લોકોને છોકરાઓને આવવામાં તકલીફ પડે છે અહીંથી જવામાં તકલીફ પડે માંગ તમારી અમારી માંગ એક જ છે કે એકદમ અહીંયા ઝાઝી તકે પુલની વ્યવસ્થા થાય તો પુલ આવે થઈ જાય તો અમારે અહીંથી અવર જવર કરવામાં સારું પડે

રોજ મને એમ છે કે ભણવા નહીં જાવ બરાબર તો હું એને પૂછું કે કઈ રીતે તારે નહીં જાવ તો કે બુપા આલીને રોજ આ પાણીમાં જતાતું જતાતું જવું પડે એટલે મારે નહીં ભણવું તો પરણે આમ કુરકા માથે ફરીને રોજ મેળવા જાવ છું શું આમ માગતો અમારે આ પુલ થાય ને કોજવે વ્યવસ્થિત તો અમારે આખા ગામને નિશાળ્યા કોઈ તકલીફ ન પડે અને હીરા ઘસવાવાળાને કોઈ તકલીફ ન પડે અને ખેડૂતને બહુ ખાતર બાતર લેવા જવું તો પ્રશ્ન હલ થઈ જાય એમ સંજય ભૂપતભાઈ પરમાર ગામ નાના સકપર સંજયભાઈ અમારે હાલ સમસ્યા શું છે અમારે ચોમાસું આવે અને અમારે પાણીની હાલવાનો રસ્તો છે ઉગામેડી જવાનો એને પૂરેપૂરી સમસ્યા છે ડેમમાંથી પાણી જાય એટલે અમારે ખરેખર અધોગતિ છે આખા ગામની

જીવના જોખમે જાવવું પડે છે કાં વાલીને હારે મૂકવા જાવ પડે કાં છે અગિયા કિલોમીટર બાર કિલોમીટરનો ફેરવે થાય ગોડા અથવા હુરકા થાય જવું પડે કરવું પડે માંગ શું તમારે આનો કાયમી નહીં ક્યાં થાય એવો અમારે બેઠો પુલ બનાવી દેવાની માંગણી છે આગળથી સરકાર અમારા બાબતે ધ્યાન લે અને ખરેખર ગામ લોકોની બહુ હેરાનગતી છે ભારું ના માણસુરભાઈ વાઘાભાઈ વિઝોડા નાના સતપર શું તકલીફ સાહેબ મારા બે તળમ વરસાય છે ટી પહેલાંનો આનો પ્રશ્ન છે વર્ષે વરસાદ આવે ને એટલે આ ધોવાઈ જાય બરોબર વર્ષે આ પ્રશ્ન છે તો રસ્તો અત્યારે જૂનો પણ તમારે જવું હોય ને સાહેબ તો કા અમારે જવું પડે ગોળકા ફરીને જવું પડે બરોબર અને જ્યાં લગ્યા રસ્તો રસ્તો થાય ને ત્યાં લગ્યા અમે હલાન બની રહ્યા અત્યારે ત્રણ દિવસથી સતત સરપંચના સભ્ય પોતાનો ખર્ચ કે આંકતા હોય ગમે ખર્ચે આંકતા હોય ત્રણ દિવસે સતત જીસીબી ટ્રેક્ટર ધૂળ નાખે હવે જો પાણી આવશે ને બે પાંચ દી તો પાછો પાછો રસ્તો ખુલ્લો થઈ જાય છે ધોવાણ થઈ જાય છે એટલે પાછો તો આનો પ્રશ્ન છે વિદ્યાર્થીને પૂરેપૂરી તકલીફ છે આ જો આ એક પાળે વધી છે ને વાંકા વાંકા પાળે પકડીને હાલવું આવવું પડે આખા ગામને ને શું માંગશે અમારી માંગ એક જ છે જો આ પુલ નહીં મંજૂર થાય ને તો હવે મતદાન કરવામાં આવશે નહીં મોટા મોટી સીમકી દેવાની હોય કારણ કે વર્ષો વર્ષો થાકી થાય ગયા છે બરોબર બે તળ વેરા તો મારા થઈ ગયા